દીવમાં મ્યુનિસિપાલિટીના પ્રમુખના પુત્રની દારૂના પ્રકરણમાં અટક કરાતા દીવ શહેરમાં ચકચાર. દીવ મ્યુનિસિપાલિટીના પ્રમુખના પુત્ર વિવેક સોલંકીની દીવથી ગુજરાતમાં દારૂ સપ્લાયના પ્રકરણમાં અટક કરાતા સમગ્ર દીવ જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્રણ માસ પહેલા જાન્યુઆરી બે હજાર ચોવીસમાં નવાબંદર મરીન પોલીસની હદમાં આવેલ દરિયાઈ સીમામાં દીવથી હોડી મારફતે વિદેશી દારૂનો જથ્થો ભરીને દરિયાઈ માર્ગે ગુજરાતમાં સપ્લાય કરવામાં આવતો હોવાની ચોક્કસ બાતમીના આધારે રૂપિયા સાત લાખ એકસઠ હજાર સાતસોનો દારૂ પકડી પાડ્યો, જેમાં જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધાયેલ. આ દારૂના પ્રકરણમાં વિવેક સોલંકીની સંડોવણી બહાર આવતા મરીન પોલીસ બાટવા સાહેબે દીવ વિસ્તારમાં વિવેકની અટક કરી ઉના કોર્ટમાં રજૂ કરાતા એક દિવસની પોલીસ કસ્ટડી મળેલ છે તેવું પોલીસ અધિકારી બાટવા સાહેબે જણાવ્યું.